પણ તમને મને બધાને ખબર ગામડામાં ત્રી વર્ષ પહેલાં બાય આપણને ખોળામાં બહેન જે પાકો માલ ખવડાવે ને પાકો માલ એટલે દહીં દૂધ ઘી છાશ માખણ સુરમાના લાડવા હુકડી દૂધપાક લાપસી જાદરી આ પાકો માલમાં આવે અડદિયો પાકો માલ એ પાકો માલ શું કામ બને કે ગાયો ભેં બાંધ્યા રહે ઢોર ઢાંકર દુઝાણા હોય ને તો ગોરણા વધારે હોય એટલે પાકો માલ બનાવી શકતા હા અને ત્રી વરે પહેલાં બાઈ આપણને એટલું એટલું અહીંયા ખોળામાં બેહરીને ખવરાવ્યું મને માફ કરજો મારે કેવું છે પણ તો કેવું જો કે ત્રીસ વર્ષ પેલા જેટલો આપણી બાઈ આપણને પાકો માલ ખવરેવો ને એના વાહ મજબૂત થઈ ગયા ને એના ખંભા મજબૂત થઈ ગયા ને આટલી આજ પાંચ હજાર માણાની વસ્તીમાં એમ કહી દે કે તમે મૂકી દો મારે ખંભે મૂકી દો હાલો હું જવાબદારી લઈ લઉં છું મારાથી થઈ જાય અત્યારે મેગીઓ વાળા જ નથી થતું આપણે કીધું ને ગાડલો લે એ એકલા ન આવવું પડે નો થાય તો કે મેગીનું નથી આ બધું આ ન થાય મેગીથી નહીં થાય કોઈ દી પાસ્તાથી નથી થવાનું પાકો ખોરાક લેતા છે ત્રી વર પેલા જેટલો બાયે પાકો માલ ખવડાવ્યો ને એટલો જ નાકેથી થી માલ આવતો બધા અહીંયા અહીં સાક્ષી છે ઘાટો માલો શરદી જ ઘાટે આ મિસ યુ શરદી ખરેખર હું અત્યારનું છોકરો આઈસ્ક્રીમ ખાતો હોય ને મને મારી શરદી મિસ થાય યાર અત્યારનો કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ એહેરી ગયો હોય ને એવી અમારી શરદી હતી યાર એટલો પાકો માલ ખબર એટલો ઘાટો માલ આવતો ને થી ભરાય જાય ને ગંગામાં જમદામાન કે સાંતામાન આ છોકરો છે સારથી ભરાય કે સાંત ડાક્ટર પાસે લઈ જાય તે બા બિચારી કાકમાં નાખીને ડાક્ટર પાસે લઈ જાય ગામડાના ડોક્ટર એટલા સાત્વિક ડોક્ટરો ડિગ્રી નહીં પણ પંદર વર્ષનો અનુભવ હોય ડિગ્રી મૂળ નહીં અડધી બીક થી આખો રોગ કાઢ નાખે પેલા ઇન્જેક્શન ભરે ઊંચું કરે પછી પૂછે હું થાય ભેરું હેનું હોય છે એને

અને અત્યારે માફ કરજો દસ હજાર ના જબલા ભરીને આવો ને સાહેબને ને પૂછો ને સાહેબ હું ખાવાનું તો સાહેબ એમ જ કે છે તમને મજા આવે ખાઓ તમે ખાવ છો એટલે જ અમારું હાલે છે એટલે આપણે મારા બાપ ખાવામાં ધ્યાન રાખવાનું છે અહીંયા જેટલી આપણે દેહાણની ની જગ્યાઓ રે તમે પાળિયા જાઓ પરબ જાઓ હતાદાર જાઓ વીરપુર જાઓ હે આ જેટલી જેટલી મઢીઓ હોય ત્યાં જાવ ત્યાં કોઈ દેવું કીધું કે આપણે બાપુને પૂછવા જાય કે બાપુ હું શું બનાવશું મેનુમાં બાપુ સીધું એમ કે ગુંદી ગાંઠિયા અથવા તો સુરમાના લાડવા આવું આપણે કરીશું કોઈ દી એમ કીધું કે ચાઇનીઝ ભેલને નૂડલ્સ ને આ કરો બાપુ શીપ્યો લઈને વાત થઈ બીજું કાંઈ હે એને ખબર છે હું ખવડાવું અને હું ખાવું કેમ કે આ ભારતીય સંસ્કૃતિના નિયમો છે ત્રણ પ્રકારના આપણે અહીંયા ભોજન આપેલા સાત્વિક તામસી અને રાજસી સાત્વિકમાં માં ભાત ખીચડી કઢી બાજરા રોટલો દૂધ ને શેકેલું મરસુ ગોળ આવે આ સાત્વિકમાં

કાચા માલ વાળું અત્યારે છોકરો તમ જોઈ જ્યો કાચો માલ એટલે શું કહું કાચો માલમાં કહી દઉં ઓપ્શન જ આપી દઉં અત્યારનું છોકરું રમીને આવે ટ્યુશન માંથી આવે ભણીને આવે ક્યાંક આઘા પાછું થઈને આવે ને તો મમ્મીઓને એમ જ જાય ભૂખું ભૂખું છે એક અમે હતા બા બાળકી બા હું કે રોટલા પડ્યા હતા ખાલે મારો દીકરો અથવા તો રોટલા નથી હું કે જા સિંગના ઘર પડ્યા માંડવી ને કથળો ફેર્યો એમાં કીધું બદલે માંડવી મારા દીકરો ડબ્બાનો ગોળ આવતો પંદર કિલો નો ડબ્બો હોય ખવા વેતનો તો ભરાવો ઓછો એટલો લોંધવા એટલોક નીકળે

આમ ન કરી હો ભલે ન કાય બાપા આપડે જને છે ઈ જી છે ઈ આપણે કેમ નો સમજ્યા અત્યારનું નું છોકરો રમીન આવે ટ્યુશન માંથી આવે ભણીને આવે માતાઓ ને બેનો ને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે તમારે છોકરો મોટો કરવો છે પણ ખોરાક માં માછલા ના ખવરાવો એને હારા ખોરાક કરાવતા શીખવાડો એને દાદર ઉતરું તે પૂછે મમ્મી દાદા ઓ એટલું જ મમ્મી પાછી નહીં બેટો ઓ પડી જો બે બી તો મારી મારને મોટો થાય આવે

બેટા મંચુરિયમ બનાવી દો મંચુરિયમ મંતારાનું નો બાવ મને મવા ચોકડીનું ભાવ બાવ આવા ઓપ્શન આપે કે નો આપે આપડી બાઈ આપને ઓપ્શન આપ્યા આ 30 વર્ષ પાછળ વ્યા જાય પાંચ વસરીના મકાનો ને હાથ ભાંડવડા લાઈનમાં બેઠા હોય હાથ ભાંડવડા એટલા માટે કહું છું કાકા બાપાની બધાય કુટુંબની બધું આરે હોય વસુદેવ કુટુંબની ભાવના હતી એ ગામડાનો કદાચ છોકરું એમ કેતો ને બા મને ભૂખ લાગી આ 20 વર્ષ પહેલાની વાત કરો 25 વર્ષ પહેલાની હતી છોકરો એમ કે કે બા મને ભૂખ લાગી ખાવા દે તો બા શું કે આગળ તાર દાદા આવશે આગળ તાર બાપુજી આવશે આગળ તાર કાકા આવશે પછી આપણે હારે ખાવા બેસું આ વસુદેવ કુટુંબ ભાવના આ ગામડાના સંસ્કારો હતા સાહેબ મને માફ કરજો મહાનગરમાં ફરક એટલો પડી ગયો અત્યારનું છોકરું અમે બે અમારું એક ટીંગ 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 બ્રિટાનિયા જેવું થઈ ગયું વિચાર કરો તમે અમે બેન અમારું એક અને કોણ મદદ કરશે એ જ મને નથી ખબર પડતી

આટલા ઓપ્શન અત્યારની મમ્મીઓ આપે ત્રી વર્ષ પેલા આપણી પાસે ઓપ્શન નામે કઈ નહોતો હાથ ભંડોળા લાઈન બેઠા હોય સ્વાદી નો વકલ અલગ અલગ હોમવાર પ્લેન કઢી મંગળવાર મરસાન કઢી બુધવારે હરઘવાન કઢી ગુરુવાર ધોળી કઢી નકરું કઢી કઢી જતું હાથ ભંડાવ લાઈન માં બેઠા ને સુલા ઉપરથી આમ કઢીનો પાટીઓ પાટિયો આમ લીચા આવતો હોય

ખવાય ના નો થાય જેને આવડું ખાતા આવડી ગયું છે ને એને સંગીત માં છે મા બાપે કોઈ દી નથી કીધું મને માફ કરજો મારો ભૂતકાળ તો બહુ ખરાબ હતો હું તો ખાખી બાપુ ના ચરણોમાં બધું છું મારો ભૂતકાળ બહુ ખરાબ હતો એટલે અમુક વસ્તુ અમુક પરિસ્થિતિ આપણને શીખવાડે અમુક અમુક એમ કે ભાઈ હવે વેજીટેરિયન જ છે એ ખવાય બધું ખવાય વેજીટેરિયન માં જ આવે વેજીટેબલ હા વેજીટેબલ માં આવતું તો બાપુજીને કયો ને વી વી ગાણ ઈંડા આવે અન માની જોક દાખલા કરી કે એવું થતું હતું તો શેઢે નો બેસ હું ઓ હું હોય ઓલ દેશી હોય વસ ફરાવડા ઉતારો હારો એ ભલે બીજો આમ કે તમે કે અમે બહુ ખાસ કઈ છે કે હોય એવું લાગે ઉતારો છે મતલબ આપણો સંસ્કાર અત્યારે આ બધું કરતા હોય દાખલા તરીકે કોઈ એવો સંસ્કાર આપણે રજૂ કરતા હોય તો આવનારી પેઢીઓની પરંપરા નો થઈ જાય એટલું ધ્યાનમાં રાખજો જે નોતું નહીં મળ્યું નગર બર્થ કેક ક્યાં હતી આપણા આપડે ભારતીય સંસ્કૃતિમાં જેનો જન્મદિવસ હોય ને ત્યાં ગામના મંદિરની ઠાકરની જે આરતી ઉતારતો હોય ને એની કાસો સીધો દેવાનો ધારો હતો ગામમાં પાદરમાં ગાયોને નીણ નાખવાનો ધારો હતો જેનો જન્મદિવસ હોય એની હાથેયારું પૂરવા જાતો માછલીઓને એ ગોળી નાખવા જાતો કૂતરાઓને રોટલા નાખવા જાતો ત્યાંથી આશીર્વાદ મળે મને માફ કરજો અમુક ચાહક મિત્રો હોય એવું કે અમારો બર્થે છે યાર વિડીયો બનાવી યાર આપણે આલોક માની લે દાખલા તરીકે નો વિડીયો બનાવી દીધો અમે એના શુભ ચિંતક તરીકે માતાજીને પ્રાર્થના કરી કે સદબુદ્ધિ ને સારું સ્વાસ્થ્ય આપજે અને ઉંમર મોટી કરીજે પણ અમારા કહેવાથી થાય ખરું અમે બોલતા અમારું અંદર નું જીવન હું એ તમને ખબર તો માતાજી શું માને એને ખાલી એટલું કેવું છે કે જેને મીડિયા બનાવો ને એને ખાલી એટલું કહું કે અમારી પાસે વિડીયા બનાવવાથી શુભેચ્છા પાઠવી કે આયુષ્ય ન વધે આયુષ્ય વધારવી જ હોય ને તો પેલા હાઉ ઉઠીન પેલા જાગીન પેલા માને પગે લાગતા શીખી દઉં બાપ ને પગે લાગતા શીખી દીવો કરતા હનુમાનજી મહારાજ ને શીખી દઉં કપાળે ચાંદલો ચોડતા શીખીયારું પૂરતા શીખી જાવ ગાયું નીણ નાખતા શીખી પાણી આપતા શીખી દાવ ભૂખા ને ભોજન આપતા શીખી દાવ તઈ એમ કે તારું ભલું થાય તારું હારું થાય હાજો નરવો એમ એમાં આયુષ્ય વધે અમારાથી તમારી ખાલી ફલાણો ભાઈ ને ઓળખે જ્યો

નહીં બેટા નહીં રડવાનું નહીં બે બેન કપડા ખખેરા નહીં બેટા નહીં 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 રડવા પણ એક વસ્તુ તમારે માર્ક કરજો તો છોકરું રોતું હોય ને માં સાની રાખે ને તો છોકરું સારું લાગે મારૂડી લાગે એની મમતા ઝળકાઈ આવે એવું તાપને લાગે પણ એમ કે રોતા છોકરાને બાપ રમાડતો હોય તો હું હે હે નથી ઘેર રમાડતા કોકના છોકરાઓને તો બહુ ચોકલેટો આપો છો ઘરના રમાડો ને ભાઈ હે મામા બાપ રમાડતું હોય તો ફેર પડી જાય જોજો આમાં આમ

ગીતાજી વાંચવાનો રિવાજ છે નહીં કે હિન્દી ફિલ્મ જોવાના કે નહીં કે અનુપમા જોવાનું જેવું જોવું એવું બહાર આવીને ચિત્રે માફ કરજો મને શબ્દો ઉપર કાંઈ પણ ફેર પડતો હોય તો મને માફ કરજો એની મમ્મી ગીત ઇમેજ રહે છે મારું દીકરું સુર મારો ને બાપો કંઈ મારો માવો આપ્યો હા તારે શું ખાઉં માગ્યું ખાવી હવે એને અત્યારથી ડૂટો ફૂટો ખવ રહતા અને અત્યારથી ડૂટા ફૂટા ખવ રહી પાંચ્રી વર્ષ નથી તો આપણને પૂછતા થઈ જાય અડધું પડધું કાંઈ પડ્યું છે આમાં મોટા કરવાના ભાઈ આમાં મોટા નથી કરવાના આપણે એ કાચા માલવાળું એને કપડા ખલક્યા રહ્યા આમાં મામા મા ત્રી વરસ પાછળ વ્યાદે પાકા માલવાળા ઉભી બજારે ધોડ્યા થતા ને ના સંપલ માસલા આકારના સંપલ પેનયુ નો હોય આગલો પોસ વધારો હોય પેન્યું ન હોય જોજો એમાં જે ઓલી ડટી હોય ને એ ડટી ની હેઠે રામબાવાનો હોળો ભરાયો હોય કાટો પીન ભરાવી હું કામ કે ઘર આવી જાય વાડી આવી જાય એવું થાય એમ એ ઊભી બજારે ધોઈડા જતા ને કાટો પીન નીકળી જાય ને આ સંપલું આ પગમાં ભટકાઈ પડી લહરી હાડા ત્રણ ફૂટ લહરી ને પછી ઊભા થઈને એટલું જ કરી નથી ગયો ને દોઢસો ફૂટ શેટા દઈને અમે તમારા કપડાં ખખેરતા હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે ખખેરવા ખખેરવામાં ઘણો ફેર છે રે ખખેરા કોને કહેવાય જો એ બાપુજી ખખેરે ને એ તેણી તેની પેઢી સુધી ડાઉનલોડ થાય અત્યારનો કોઈ પણ ફોન હોય આપણો આ ફોન આવ્યા દાખલા તરીકે આને તમે મહિનો પંદર દીક વીસ દી થાય સોફ્ટવેર અપલોડ થાય ને એટલે નેટવર્કમાં આવો ને તમારું નેટ હોય ને એટલે એમ ઓકે કરો ને એટલે ઓટોમેટિક સોફ્ટવેર અપલોડ થાય ખબર પડે પચાસ ટકા સાઠ ટકા સિત્તેર ટકા એસી ટકા આ ત્રીસ વર્ષ પહેલાં બાપુજીએ જે સોફ્ટવેર અપલોડ કર્યો ને આય હાય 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 સૂટ દડીને ને એવું રમતા હતા કોકની કાશની કાશ ની બારી માં દે નળિયા માં ભટકે નળિયા ફૂટે પછી જે સાંજે મૌખિક ફરિયાદ આવે યાર ગંગા જમનામાં લઈને આવે ને આય ઢાળીયું લઈને બેઠો આ બાપુજી આ ભાઈ તમારા છોકરામાં નળિયા ફોડ નાખ હા દાદા એવા ગાઠ માં કયો હતો વસુદેવ કુટુમ ની ભાવના હતી હજી સમજો તે કી જા કાળયો હું કામ ન્યા હું નથી દેતો પણ બનાવ લે ઈ ઉલેસે સુણ્યા નથી દેતો હામો થા માં આયા એને કહેવાય ઢોલ અને અડબૂત જે લુપ્ત થઈ ગયું એ એક અહીંયા અહીંયા નાના મગજમાં અડબૂત મારે આંખો વિસાઈ જાય ખબર પડે કેટલા ટકા સોફ્ટવેર અપલોડ થયો આ ત્રણ તેણી પેઢી બધી હાલવાનો છે આ સોફ્ટવેર મને માફ કરજો અમારા માસ્તો અમને જે માર્યા છે ને એટલે જવાબદારી લેતા શીખી ગયા એક પાછા માસ્તરો કેવા શાળી શાળી વર્ષ સુધી પ્રાથમિક શાળામાં નોકરીઓ કરી અમે એન પાસે ભણ્યા કાકા એને પાસે ભણ્યા બાપુજી એને ભણ્યા હોય અમે લેસન લેન ન જાય તો એ બાપુજીના નામનો એક લાફો મારો તારો બાપે આવો જ પણ હવે શાળી વર્ષ પહેલાં છૂટા કરો હવે બે ને યાર આમાં હું કામ રાખો છો એને ન કર્યું તો કે મને હું કામ બહરાટી બોલાવો છો એ હું હું કર લીમડા હોટી રાખતા આમ તડિંગ નારાયણ મારે ને તો ભરોળવા એટલો કદ થાય એક લીલા વહાડાની હોટી હોતું લીલા વહાડાની હોટી આય હાય નમણી ના ઘરે જો આમ કરીને ચમદાર રન કરે થોડીક અહીંયા ટચ થાય થોડીક અહીંયા ટચ થાય ટચ થાય સ્માઇલ દઈને નીકળી જાય પણ જાતી જાતી મગજ હેંગ કરતી જાય કે સોળવું કઈ રીતે કે ભેગો નો થાય હા એ માયલું તો અત્યારે કાંઈ નહીં ને એ ભાઈ હે અત્યારે તો આખું એક થપ્પડ મારી હોય તો આખું ઘર નિશાળે જાય અમારા છોકરાને થપ્પડ કેમ મારી હ તમારાથી અડાય છે કેમ અમારા છોકરાને મારી જેવો માસ્તર છોકું કે તારા પેટ નો તને નહીં ખબર હોય કેટલું ઓફલખણી છે આ આ તારા ઘેરે નથી અજવાર એટલે નિહાળે મૂકી દાતા પતાહામાં મોટા થયેલા છે યાર એટલી ન ખબર પડે આપણને ત્યારે ક્યાં ડેરી મિલ્ક નો જમાનો હતો પણ પ્રેક્ટિકલી શીખવડ્યું તમે જો ઝીણી ઝીણી બાબતમાં આનંદ આવે આનંદ આવવો જ જોઈએ હું કામ તમારું હૃદય ચોખ્ખું હોય તો નકર આ ગમે એટલું તમે અહીંથી બોલો ન મજા આવે અમુ હમણાં એક મારું મિત્ર મારી પાસે આવ્યો મને કે શેરબજારમાં એ કે પંદર દિવસમાં વીસ લાખ રૂપિયા થઈ ગયા મેં રોયકાતા કેટલાય કે દોઢ કરોડ એટલે નવરો થયો એમ કે બધી જગ્યાએ બધું ન હોય આ ભેળો ન થાય ને હું તમે ભારતીય સંસ્કૃતિના વાહક છીએ આજે આપણે આ બધું ભૂલી જાઓ તો કાલે આપણે પેઢીને કોણ શીખવાડશે ક્યાંથી લાવશો શું કરશો આ દુનિયાની અંદર અમુક અમુક બાપા એવા હોય અમુક અમુક પોપો હોય ને પોપો જેને ખટારાનું વરણ ન હોય પો પો એમ કે અમારા છોકરા અમારે કયા આવું હે ભેળવું છે ખોટો વ્યવહાર ન કરો અમારો છોકરા અમારે કયા નથી તમારી રીતે જોઈ લેજો તો અમુક બાપુજી પાસે એવા હોય મારો છોકરો ગમે ને કહી દે પચાસ બેઠા હોય તો કહી દે ને પાંચસો બેઠા માર છોકરો ગમે બોલી નાખે એ જો ગમે ને બોલી નાખતો ને ત્રીસ વર્ષ થવા દે કેમ એ તને બોલી નાખશે એ તો જેવા સંસ્કારો અંદર રેડો છો એ પ્રમાણનું સ્થિતિ સ્થિતિ થવાની કેમ કે આ બધું એમને નથી થતું કોઈ કલાકાર એ ભજન ગાવા આવતો હોય અથવા તો કોઈ કોઈ કલાકાર એ વાતું કરવા આવતો હોય એ અત્યારે જે વાતું કરતો હોય ને એના એના જીવનની અંદર એટલું વણી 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 વણીને લાવે ને ત્યારે આ બધી વાતો નીકળતી હોય આના કઈ ચોપડા તો હોય નહીં આ આ બધું અનુભવ માંથી ઊભું થતું હોય